હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? જલ્દી જલ્દી જોડાઈ જાઓ મિત્રો. આપણે અત્યારે લાઈવ થયા છીએ, 11 વાગ્યા છે અત્યારે મિત્રો. ઘણા સમય પછી આપણે અત્યારે લાઈવ થયા છીએ, તો લાઈવમાં જોડાઓ જલ્દી જલ્દી મિત્રો. મિત્રો, જય માતાજી, જય સિયારામ. હેલો મિત્રો. મિત્રો, જલ્દી જલ્દી જોડાઓ. મિત્રો, આપણે અત્યારે આમ જુઓ, આ એરંડામાં પાણી વાળવાનું લાઈવ ચાલુ છે મિત્રો. તો મિત્રો, જુઓ મિત્રો, આ એરંડા છે. આમ જુઓ, એરંડા છે મિત્રો. મિત્રો, 2 મિનિટ 3 મિનિટ જેવું થવા આવ્યું મિત્રો. નોટિફિકેશન મળતાની સાથે જોડાઈ જાઓ મિત્રો. જય માતાજી, જય સિયારામ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? જલ્દી જલ્દી જોડાઈ જાઓ મિત્રો.
લો મિત્રો, આપણે અત્યારે એરડામાં લાઈવ પાણી વાળવાનું ચાલુ છે મિત્રો. આમ જુઓ, આ ખડ છે ખારિયું આમાં, આમ જુઓ, અને આમાં પાણી કોઈ વાતે નથી હાલતું. આમ જુઓ મિત્રો, આટલું ખડ હોવા છતાં આપણે પાણી હાલતું નથી. આમ જુઓ, અત્યારે પાણી હાલ્યું જાય છે, આમાં થોડું થોડું હાલે, બહુ હાલતું પણ નથી. આમ જુઓ, કેવડું કેવડું ખડ છે. આમ જુઓ મિત્રો. હલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. અત્યારે ગુડ મોર્નિંગ મોર્નિંગ તો ન હોઈ શકે મિત્રો, કેમ કે અત્યારે બપોર થવા આવ્યા છે અને આપણે અત્યારે પાણી વાળી રહ્યા છીએ. સવારના 8 વાગ્યાથી મિત્રો નાકું વાળ્યું હતું, હજી સુધી પાણી અહીં પૂગ્યું નથી. એમ જુઓ મિત્રો. મિત્રો, આપણા વિડીયો ઘણા દિવસથી આવતા પણ નથી, આપણે મૂકી પણ નથી શકતા. એનું કારણ છે કે મિત્રો હમણાં હું દવાખાનાના કામ ચાલુ છે એટલે હું દવાખાનામાં પડ્યો છું મિત્રો, એટલે આપણે અત્યારે વિડીયો મૂકી નથી શકતા, કેમ કે અત્યારે દવાખાનામાં મારે ખૂબ જ હું એક અઠવાડિયાથી મિત્રો હેરાન થઈ ગયો છું, એટલે આપણા ટાઈમસર વિડીયો નથી આવતા. એનું કારણ એ છે મિત્રો, કારણ કે મારા દીકરાને, મારો નાનો દીકરો મિલન છે, એને ગળાનો પ્રોબ્લેમ છે મિત્રો, એટલે હમણાંથી કાંઈ હું વિડીયો મૂકી નથી શકતો. એ બદલ હું તમારી આગળ માફી માંગુ છું મિત્રો. ને જુઓ આપણે અત્યારે આમ જુઓ મિત્રો, આવું કામ કરી રહ્યા છીએ વાલા. હમણાંથી ખૂબ જ હેરાન પરેશાન છે મિત્રો, કારણ કે હમણાં આ કાલ આગલા દિવસે જ્યાં એરડાના લણવાનું કામ ચાલુ હતું, આપણે એરડા લણ્યા અને અત્યારે આજ ટાઈમ મળ્યો તો પાણી ચાલુ કરી દીધું મિત્રો. આમ જુઓ, આ કાલ એરડા લણ્યા મિત્રો અમે. જો આ હજી આ લોળું કાપી એના ઠૂઠા દેખાતા હશે તમને. અને આ બાજુની સાઈડમાં આ બાજુથી આપણે પાણી વાળતા આવ્યા છીએ અત્યાર સુધી, અને આનાથી તે આ બાજુની સાઈડમાં હજી આટલું બાકી છે પાણી વાળવાનું, એટલે આપણે અત્યારે ચાલુ છે. મને એમ થયું કે મારા સબસ્ક્રાઈબ મિત્રોને, મારા દર્શકોને હું બતાવું કે હમણાં હું વિડીયો શા માટે મૂકી નથી શકતો. એનું કારણ છે મિત્રો કે હું હોસ્પિટલમાં હમણાં દોડું છું મિત્રો. આજ જ અહીંયા આવ્યો છું ખેતરમાં, અને મારી પાસે માણસોનો પણ ઘટ છે મિત્રો, કારણ કે માણસો પણ મારી પાસે નથી. આમ જુઓ, અને હું એકલો છું એટલે મારા બે ખેતર છે, મારા 25 વીઘાનું ભાગ્યું છે મિત્રો. બંને જગ્યાએ એરડા છે, કપાસ છે અને તુવેર છે. તમને આગલા વિડીયોમાં તમને બધાને બતાવ્યું જ છે મેં, કારણ કે હું એકલો છું અને એટલામાં કામ કરું છું મિત્રો, એટલે હું કાંઈ બહુ મારી પાસે સમય નથી રહેતો. છતાં પણ હું એક વિડીયો અપલોડ તો કરતો રહેતો છું, પણ હમણાંથી ટાઈમ નથી મળતો. એટલે જો મિત્રો, આ ખડ લીધેલું છે મિત્રો આ બાજુ, અને આ બાજુની સાઈડમાં છે જે બાકી છે બધું લેવાનું છે ખડ. અને આપણા કાલ 2 દિવસ થયા આપણા એરડા લણવાનું ચાલુ હતું મિત્રો. આજે આ એરડા પાકી ગયા છે, આમ જો એરડા પાકી ગયા છે, એટલે 2 દિવસ થયા એરડા લણવાનું સતત ચાલુ હતું મિત્રો. વિડીયોમાં જોડાવો, લાઈક તમે નથી કરતા, પ્લીઝ મિત્રો મને સપોર્ટ કરો, મને લાઈક કરો મિત્રો. વિડીયો ગમે તો વિડીયોને શેર પણ કરો તમારા દોસ્તો સાથે, તમારા મિત્રો સાથે, અન્ય કોઈ વ્યક્તિ સાથે. જુઓ મિત્રો, પાયેલા એરડા અને વગર પાયેલા એરડા મિત્રો ફેર એટલો જ પડે છે. ઓલી બાજુની સાઈડના જે પાયેલા એરડા છે ને મિત્રો, ઓલી બાજુની સાઈડના એ લીલા લીલા છે, આ બાજુની સાઈડના થોડાક પીળા દેખાય છે મિત્રો. આમ જુઓ, એટલો ફેર પડે છે બંને સાઈડમાં. એરડામાં પાણી વાળવાનો મેં મજૂર પણ કર્યો હતો મિત્રો, પણ એ પણ ન આવ્યો. એ કે હું મારા બીજા કામમાં મને આવું કામ ન ફાવે એટલા માટે એ પણ ન આવ્યો. એટલે આપણે ખુદ આપણે પોતે જ અત્યારે વાળી રહ્યા છીએ, કેમ કે હમણાં મિત્રો ખૂબ જ આપણે થોડાક ભીમાં છીએ, પરેશાન છીએ મિત્રો. એટલે હું તમારો દિલથી આભાર માનું છું મિત્રો, મને તમે સપોર્ટ કરો છો ખરા દિલથી મને, એ બદલ હું તમારી આગળ માફી માંગુ છું મિત્રો. હું અત્યારે વિડીયો નથી મૂકી શકતો, પણ હવે આપણા હમણાં 15-20 દિવસનું હજી કામ છે મિત્રો મારા દવાખાનાનું, એટલે હું કાંઈ વિડીયો દરરોજ તો કન્ટિન્યુ નહીં મૂકી શકું મિત્રો, પણ એકાદો એકાદો વિડીયો આવશે 2 દી એક વખત. મિત્રો લાઈક કરજો, સપોર્ટ કરજો, મને શેર કરજો. જો મિત્રો અત્યારે આપણે હજી સવારે આમાંથી 10 રોજડા કાઢ્યા મિત્રો, 10 કેટલા 10 કાઢ્યા. આમ જુઓ આ નુકસાન કરે રોજડા. આમ જુઓ મિત્રો, તળિયામાંથી આખી ડાળું ભાંગી નાખે. આમ જુઓ મિત્રો, આખી ડાળું ભાંગી નાખે.
અને આપણે અત્યારે ખૂબ જ પરેશાન છે મિત્રો, કેમ કે હમણાં આપણે થોડુંક કામના હિસાબે હું નવરો નથી રહેતો. આ વચમાં એક તુવેરનો પણ છોડવો છે, આમ જુઓ, એક તુવેરનો છોડવો ઉગ્યો છે મિત્રો. વિડીયોને લાઈક કરી દેજો, મને સપોર્ટ દેજો મિત્રો. આમ જુઓ, આપણે જે વાવ્યું છે એ હું તમને બતાવવાનો કોશિશ કરીશ મિત્રો. અત્યારે પાણી હજી અહીં હાયલું આવે છે આ પાટલામાં. જુઓ મિત્રો, અત્યારે આ પાટલામાં પાણી હાયલું આવે છે. હજી ખડ છે, પાંદડા છે, એટલે પાણી બહુ ધીમું આવે છે મિત્રો. આમ જુઓ, આવે છે મિત્રો પાણી. જુઓ, અત્યારે આમાં પાણી હાયલું આવે છે. જુઓ મિત્રો, 8ની 1, 9ની 2, 10ની 3, 3 કલાક થયું મિત્રો. 3 પાટલામાં 3 કલાક જેવું થયું. 3 પાટલામાં હજી સુધી પાણી અહીંયા જ પૂગ્યું છે. હજી અહીંથી આગળ હજી 30-40 ફૂટ હજી કેરા બાકી છે મિત્રો. પાટલા બે, આ બે માપ આવી ગયું છે મિત્રો. એક આ પાટલામાં અને એક આ બાજુના પાટલામાં, બે પાટલામાં આવી ગયું છે. આ પાટલામાં પાણી નથી આવ્યું હજી. આ પાટલામાં હજી બહુ આઘું છે, એટલે હજી કાંઈ આવ્યું નથી. હજી લગભગ કલાક જેવું વાટ જોવી પડશે. તો આપણે કલાક સુધી તમારે હારે આપણે વાતું કરી લઈએ મિત્રો. તમે કમેન્ટ કરો મિત્રો, તમે ક્યાં ક્યાંથી જોડાવશો અને ક્યાંથી તમે મને જોવો છો મિત્રો. મને ખબર પડે મિત્રો કે મારા સબસ્ક્રાઈબર મિત્રો મને ક્યાંથી જોવે છે. મિત્રો કમેન્ટ કરો, ક્યાંથી જોડાવશો તમે, ક્યાંથી તમે મને જોઈ રહ્યા છો મિત્રો. મિત્રો કમેન્ટ કરો મને ક્યાંથી તમે જોઈ રહ્યા છો. જય માતાજી, જય સિયારામ. બધા મજામાં જ હશો. અને આપણે અત્યારે બેસી ગયા છીએ મિત્રો, થાકી રહ્યા છીએ. જુઓ મિત્રો, આપણો કેમેરો પણ આપણો સારો નથી. જુઓ પાછળનો કેમેરાથી આપ જુઓ મિત્રો, આપણો કેમેરો પણ સારો નથી, કેમ કે આપણો એટલો બધો ઓલો નથી મિત્રો આપણી પાસે. નકરે આપણે નવો કેમેરો લઈ લઈએ, આપણી પાસે એટલા પૈસા પણ નથી મિત્રો. આપણે હાવ ગરીબ માણસ છે, સિમ્પલ માણસ, હાવ હાવ સીધા ભોળા મસ્ત મજાના, છતાં પણ કોઈ આપણને સપોર્ટ કરતું નથી મિત્રો. તો તમે બધા સપોર્ટ કરો છો એટલું મારા માટે બસ ખૂબ જ સારું છે મિત્રો.
તમને એમ હશે કે આ વ્યક્તિ મને તમે આગળ પોગાડો કે ન પોગાડો એ તમારી ઉપર છે આધાર. તમે મને સપોર્ટ કરશો તો હું આગળ પોગીશ, નહીં કરો તો હું અહીં સૌ ન્યાન્ય જ રહીશ મિત્રો. એમાં કાંઈ ફેર નહીં પડે, કેમ કે આપણે દિલના દાતાર છીએ મિત્રો. ખૂબ જ નિરાશ છે મિત્રો. હમણાં 8 દી થયા હું દવાખાના વચ્ચે અને ઘર વચ્ચે દોડું છું ને મને ખબર છે મિત્રો. મારો ફર્સ્ટ બ્લોક જલ્દી આવવાનો છે મિત્રો. ફર્સ્ટ બ્લોકમાં હું બધી ડિટેલ હું તમને આપીશ. હું કયા ગામનો છું, ક્યાંનો છું, મારું નામ શું છે, મારું કામ શું છે, મારો વ્યવસાય શું છે, મારી ઉંમર કેટલી છે મિત્રો, મારા બાળકો કેટલા છે મિત્રો, બધુંય હું ફર્સ્ટ બ્લોકમાં આપીશ મિત્રો. અત્યારે તો આપણે લાઈવમાં તો અત્યારે બધું નહીં તમને દઈ શકું મિત્રો. આમ જુઓ મિત્રો, આપણે અત્યારે આમાં તો પાણી આવી ગયું છે, આ પાટલામાં પાણી અત્યારે પોગી ગયું છે, પણ મિત્રો ખારિયું ખડ બહુ છે અંદર. ખારિયા ખડના હિસાબે આમાં પાણી નથી હાલતું, મૂળ એ વાત છે મિત્રો. બીજું તો કાંઈ આમાં પ્રોબ્લેમ છે નહીં. અને આમાં રોજડા દીપડો પણ હાલ્યો ગયો હતો ઘઉંમાં, એટલે એનો પણ ડર રાખવો પડે મિત્રો. આમ જોવા આ છે એરંડા, એરંડા છે મિત્રો. એરંડા પણ ખૂબ જ વધ્યા છે, બહુ મોટા થયા છે. આમ જુઓ મિત્રો, તમે મારા વાલા સબસ્ક્રાઈબર મિત્રો છો એ મને દિલથી હું તમારી અને તમારા બધા ઘર પરિવારની સુખમય જિંદગી જાય ને મિત્રો એવી આરદા પ્રાર્થના કરું છું ઈશ્વર પાસે મિત્રો, કે મને સપોર્ટ કરો મિત્રો. મારા વિડીયો તમને જોવા ગમતા હોય મિત્રો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો મિત્રો. અને આપણે આવા નવા વિડીયો હંમેશા લાવતા રહીશું બને છે ત્યાં સુધી મિત્રો. આમ જુઓ અત્યારે પાણી આ પાટલામાં આવેલું આવે છે મિત્રો. આમ જુઓ તવડા છે ને એટલે થોડુંક ધીમું આવે છે. આમ જુઓ બહુ તવડા છે મિત્રો અંદર, બહુ અંદર તવડા છે. અત્યારે આ પાણી તો આવી ગયું છે, હજી ઓછામાં ઓછું કલાક રાહ જોવી જોઈએ આપણે પાણી આવતા, તો આપણે હજી કલાક વાટ જોવી જોઈએ.
આમાં કપા પણ પૂરો થવા આવ્યો મિત્રો. આપણા નસીબમાં નહીં હોય ને, ભગવાનને નહીં દેવું હોય મિત્રો. આમ જુઓ, કપા પણ પૂરો થઈ ગયો. જુઓ મિત્રો, હાઠિયું થઈ ગયું છે. તો ક્યાંક ક્યાંક આ આગલા પાકેલા ઝીંડવા હતા ને એ ક્યાંક ક્યાંક રહ્યા છે. બાકીના જે ઝીંડવા હતા એ હવે ફૂલ તળડી ગયા છે. આમ જુઓ, એટલે હવે કાંઈ આમાં પાછળ કાંઈ રહેતું નથી. એટલે મિત્રો આપણે લાઈવમાં અત્યારે બસ આટલું જ મિત્રો. સપોર્ટ કરવાનું ન ભૂલતા મિત્રો. વિડીયોમાં પહેલી વખત આવ્યા હોય ને મિત્રો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો પણ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો અને મને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.